પંચાયતી રાજ સંસ્થાના પદાધિકારીઓ. પદાધિકારીઓ કોણ? તો ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ, સભ્યો, તાલુકા પંચાયતમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા સદસ્યો, જિલ્લા પંચાયતમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા સદસ્યો, આ બધા પદાધિકારીઓ છે. તો જે પણ રાજ્ય સરકારે બે હજાર પચીસમાં રાજપત્ર જાહેર કર્યો, એ આ પદાધિકારીઓને હોદ્દા પરથી દૂર કરવા બાબતમાં જે કાર્ય પદ્ધતિ છે તેમાં સુધારો કરેલો છે. કોઈ નિયમ બદલી કાઢ્યો હોય એમ નથી. પંચાયત ધારામાં કલમ સત્તાવન, એકોતેર અને પંચ્યાસીમાં જે હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી છે, એ કાર્ય પદ્ધતિમાં સુધારો કરેલો છે અને એ રીતે સરકારે રાજપત્ર જાહેર કરેલો છે. તો એ નવો સુધારો કઈ રીતે છે, કઈ રીતે ફરિયાદ છે, ફરિયાદ કરવાના આધાર કયા કયા છે, કયા અધિકારી કરી શકે છે, કેવી રીતે કરી શકે છે, તો આ વિષયની તમામ માહિતી આપવાનો પ્રયાસ કરીશું દરરોજ સાંજે સાત વાગે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.